મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું કેશોદ એરપોર્ટ ખાતે ઉમળકાભેર સ્વાગત.
સોમનાથ ખાતે આયોજિત રાજ્યકક્ષાની 11મી ચિક્કાર શિબિરમાં સહભાગી થવા પધારેલા મુખ્યમંત્રીશ્રી સહિતના મહાનુભાવોને આવકારાયા. ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ અને સચિવાલયના ઉચ્ચ અધિકારીઓનું ભાવભેર સ્વાગત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું જૂનાગઢ જિલ્લાના કેશોદ એરપોર્ટ ખાતે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સોમનાથ ખાતે આયોજિત રાજ્યકક્ષાની 11મી ચિક્કાર શિબિરમાં મુખ્યમંત્રીશ્રીની સાથે સહભાગી થવા પધારેલા ગુજરાત સરકારના મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, સચિવાલયના ઉચ્ચ અધિકારીઓનું ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીની સાથે રાજ્યના પ્રવાસન તથા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પંચાયત વિભાગના રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડ સહિતના ઉચ્ચ અધિકારીઓ હવાઈ માર્ગે કેશોદ એરપોર્ટ ખાતે પહોંચતા ભાવભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી તથા શ્રી મનોજકુમાર દાસ, મુખ્યમંત્રીશ્રીના સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ ઔલખ, ખાસ ફરજ પરના અધિકારી શ્રી ડીકે પારેખ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર ઉપરાંત ઉચ્ચ અધિકારી સર્વે શ્રી ડો. હસમુખ અઢિયા, શ્રી એસ એસ રાઠોડ, શ્રી આર જી ગોહિલ, શ્રી આર એસ નીનામા, માહિતી નિયામક શ્રી કે એલ બચાણી સહિતના ઉચ્ચ અધિકારીઓનું ભાવભર સ્વાગત કરવામાં આવ્યું હતું.